વડોદરા દુર્ઘટનાને લઈને શિક્ષણમંત્રીએ પ્રાર્થના કરી. પ્રફુલ પાનસેરિયાએ મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. મંદિરમાં જઈ બાળકો અને શિક્ષકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. સુરતમાં મંદિરમાં પ્રાર્થના કરી મૌન પાળ્યું. ઘટનામાં દોષિતોને છોડવામાં આવશે નહીં, શિક્ષણ મંત્રી. પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે. આગામી સમયમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આયોજન કરાશે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
સુરતના કાર્યક્રમ.
આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ બાળકોના દિવ્ય આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી. બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે. મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે. એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના મેસ આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસર પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુસર આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ. ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ક્યારેય ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સંવેદના વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
સાહેબ.